યોગ ગતિ કેમ વિચારે નથી અમારે મોક્ષની ઈચ્છા, યોગ ગતિ કેમ વિચારે નથી જોતા એમને આત્મ દર્શન, નથી જોતા અમને આત્મ દર્શન. કૃષ્ણ પધારે ક્યારે, ઈ પ્રભુ પધારે ક્યારે, રથ બેસી ઉધવ ગોકુલ આયે, ગોપીઓને ધીર બંધાય. હે ઉદ્ધવ, આ બધું તારામાં કંઈક છે. અમારા કૃષ્ણને આ બધું, અમારો કૃષ્ણ આવું કોઈ દી ન બોલે. અમારે આત્માના દર્શન નથી જોતા, મોક્ષની ઈચ્છા નથી, અમારે તો કૃષ્ણના દર્શન ક્યારે થાય એ જોવો છે. આ એક બીજો સંકેત પણ છે કે સાધન આજે પાંચ પાંચ દસ દસ પંદર પંદર વીસ વીસ વર્ષથી જે જૂના ભક્તો નામ સ્મરણ આદિ કે જે કંઈ સાધન કરતા હોય, પછી કોઈક મસાલો નાખીને આવી બીજી વાત કરે ત્યારે તમારું મન ડગી જાય બીજા સાધનને અપનાવવા માટે. એટલે તમે પહેલાથી જ પરમાત્મામાં તમારો ભરોસો પ્રેમ નથી. તમને એમ છે હવે હું મળી જશે. પહેલો પોતાને પોતાને મજબૂત કરવાની જરૂર છે. અહીંયા પ્રેમ સાધન છોડાવીને જ્ઞાનમાં દ્રઢ કરાવવા માટે ઉદ્ધવજી પ્રશ્ન પ્રયત્નો કરે છે. પણ જેને પોતાના પોતાના સાધનમાં જેને વિશ્વાસ છે, તો ભક્તિમાં તો પહેલો વિશ્વાસ જોઈએ ને. વિશ્વાસ ન હોય તો ગમે તેવું સાધન હોય તો એ કાંઈ કામ નથી કરી શકે. પરમાત્માની પ્રાપ્તિમાં પહેલો દ્રઢ વિશ્વાસ. વિશ્વાસનું કામ થાય છે. વિશ્વાસમાં કોઈ તર્ક નથી હોતી, ખ્યાલ કરીએ. વિશ્વાસમાં તર્ક ન હોય. વિશ્વાસ વિશ્વાસ છે, એનું નામ જ વિશ્વાસ છે. જો તમારા મનમાં તર્ક ઊભી થાય તો વિશ્વાસ જ નથી તમારો.
અને એ તો કોઈ બીજા લોકોમાં તો તર્ક ઊભો થાય, જગતના કોઈ વિષયોમાં કોઈ વ્યવહારમાં તર્ક ઊભો થાય, પણ ઈશ્વરના ઈશ્વરના વિશે ને આપણા વિશે તો જે કાંઈ સંબંધ છે પ્રેમનો, એમાં જો ખરેખર હા એમાં જો તર્ક ઊભો થાય તો આપણો સાધન જ બરાબર નથી, આપણે સત્સંગ જ બરાબર કર્યો નથી, આપણે વિચાર પણ પૂરો કર્યો નથી, આપણે હરિગુરુ સંતો કને જીન પૂરો ખુલાસા વરે સમજાય નથી, એટલે માં તર્ક ઊભો થાય, ને તર્ક ઊભો ન થાય. હા, સાધન કેવું છે એની જરૂર નથી. જના ઘંટી ફેરતી ફેરતી સ્મરણ કરતી હતી, નામ લેતી હતી, પ્રભુની પ્રાપ્તિ થઈ, મોક્ષની પ્રાપ્તિ થઈ. કર્માબાઈ આ એને કોઈ ખામી ખાવાનું લોકોની મજૂરી કરી અને પેટ ભરતા હતા, પણ સાધનને ક્યારે ભૂલતા ન હતા. આપણે માયામાં સાધન ભૂલી જઈએ છીએ. સાધન જ્યારે આપણે ભૂલી જઈએ ત્યારે વિયોગ થઈ જાય. જો સાધનમાં દ્વારા જો આપણે સંબંધ જાળવી રાખીએ તો તો જો વિશ્વાસથી તમે એનો ઉપયોગ કરતા હો તો અમૃત જ મળે છે. પણ વિશ્વાસ વગર ઉપયોગ કરતા હો એમને તો અમૃત મળતું નથી. અને અને મારી દૃષ્ટિએ મારા વિચારે તો એ તો પછી ભગવાનને છેતરવા જેવી વાત, કાંઈ ભગવાન છેતરાય ખરા? તમે વિચાર કરી જુઓ. આ આ સાંભળીને ઉદ્ધવજી વિચાર કરવા માંડ્યા, આવી આમના સાધનની મજબૂતી, એનું મોક્ષે નથી જોતું, આત્માના દર્શને નથી જોતા. ભાઈ, પ્રેમમાં દ્વૈત હોતું નથી. આ તો વ્યાખ્યા ઊભી કરી છે પ્રેમ સમજાવવા માટે. પ્રેમમાં બેપણું નથી.
પરમાત્માને ભગત એ બે નથી. ભગત હું માને છે, હું મારો ભગવાન બે નથી. જ્ઞાનમાં બી પ્રયત્ન થાય છે, પ્રેમમાં બી એ પ્રયત્ન છે, બેને એક થવાનું. ધ્યાનમાં પણ બે એક ને થવાનું, જીવ બ્રહ્મને એક થવાનું ખરેખર ચિંતન પ્રયત્ન હોય છે. અને પ્રેમમાં પણ એ જ હોય છે. આ ભાવ ભક્તિ ઉદ્ધવ જોઈ ગોપીઓની, આ ભાવ ભક્તિ ઉદ્ધવ જોઈ ગોપીઓની, ભૂલ ગયા શુદ્ધ સારી. હવે કહેવાનું રહ્યું ન કાંઈ, શ્રી હંસ સાહબ બલિહારી, ઈ ગુરુ સાહબ બલિહારી. રથ બેસી ઉદ્ધવ ગોકુલ આયા. પ્રેમની પ્રકાશતા એવી હોય છે જેવી જ્ઞાનની હોય એવી, ત્યાં કોઈ દુઃખ નથી રહેતું, ત્યાં કોઈ કષ્ટ નથી દેખાતું. બીજા જોવા વાળોને કષ્ટ દેખાય છે, પણ પ્રેમી તો ત્યારે એને અમૃત પીતો હોય એવો આનંદ આવે છે. ઉદ્ધવજીનો પાવર ઉતરી ગયો. આહા, આ દૃઢતા, આ વિશ્વાસ. પ્રિય સજ્જનો, પ્રેમી ક્યાં સુધી બધું છોડી શકે છે? આપને બધે નરસૈયાનો તો ખરેખર ચારિત્ર સાંભળ્યું જ હશે. ઘરમાં કાંઈ હોય નહીં, જાય ત્યારે મેતી માણેકબાઈ ખરેખર હાથ જોડતો હોય, આજ કાંઈ છે નહીં, તમે કાંઈ લેવાય ન જાઓ, કાંઈ કોઈ નહીં, કોઈ નહીં. મેં પહેલા કીધું ને કે વિશ્વાસમાં તર્ક ન હોય. ઈ કે પણ દેવી તમે શાંતિ તો રાખો, એ તો મારા કૃષ્ણને ઉપાધિ છે.
હે, અરે એ તો કનૈયાની ઉપાધિ, હું હું કેમ ઉપાધિ કરું ભાઈ? હું એવડો કોણ તે ઉપાધિ કરું? અને તમે આવી ઉપાધિ ન કરો, મારું કીધું માનો ટાઈમ થશે એટલે કનૈયો ગમે એમ કરશે, એને કરવું હશે એમ, એમાં મારે હું માથું મારવાની જરૂર છે? આવું કોણ માનો છો? નાત બારો કર્યો તો કે મારા કન્યાની જરૂર, એને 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 ગમ્યો, મને ગમ્યો. હા, છોકરો મરી ગયો તો કન્યાને ગમ્યો, ગમ્યો મને, બીજું શું? કેવો વિશ્વાસ! પણ વિશ્વાસ હોય હા ઘરે નહીં હો. એટલે આમના ભક્તો આવ્યા ક્યાંકના, રાજસ્થાન બાજુના, કોઈ હરિદ્વાર, કાશી, કનખોલ એ પાકના, તે તેથી આ કાબાની બીક અહીંયા દ્વારિકે હે બાવન ગામ બરડાના અહીંયા અહીંયા ને એ કાબા છે લૂંટી જ લે. ત્યાં આણે આ બધી હવા સાંભળેલી, કીધું અહીં જુનાગઢમાં જઈને કે ભાઈ એવો કોઈ માણસ અમારી હુંડી પહોંચાડે, હું અહીંયા વચ્ચે અમાને લૂંટી લે. મસ્કરી કરી કરે, આવા ભક્તોની મસ્કરી બહુ કરે લોકો, એને પાગલ માંડે, ગાંડા માંડે. અને હા, જગતની દૃષ્ટિએ આવા ભક્તો એ ગાંડા જ હોય છે. કારણ કારણ કે એને એનું કઈ ચારિત્ર, એનો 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 રંગ ઢંગ બધું, બોલવું ચાલવું, એનો ભાવ, એ બધો જગતના લોકોને પાગલના જેવો લાગે, ગાંડાના જેવો. એટલે ભક્તો તો ખરેખર જગતના માટે ગાંડો જ હોય છે. એ ઓલો રહ્યો ને નરસિંહો ટીલીઓ, એ તમારી ઊંડી રાખશે, બીજો તો કોણ રાખતો હતો? એ ક્યાં છે? કોક મૂકવા ગયા કે આ ઝૂંપડીમાં છે. એ તો દેખીને આ બધું બહાર નીકળ્યા, પધારો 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 સંતો પધારો. કે પધારવું નથી ને, અમારે આ હુંડી મેકવી છે, અમારે પૈસા કોઈને હું મળી જાય એમાં. હા લાવો. આ અમે તો લોકો બધા ભેરું કર્યું.
એને કહે જાવ તમારે મળી જશે. હું તમે સામણસા શેઠની પેઢી ચાલુ નામ લેજો સામણસા શેઠનું અને એની પેઢી ગોતજો જાશો એટલે તમને હું આપી દઈશ. ગયા હું એ બધું કરીને પછી કે હવે આપણે ખર્ચી તો જોશે વશમાં, તે બધે પેઢીઓ ગોતી કે સામણસાની પેઢી જ્યાં જાય અહીંયા કોઈ સામણસા શેઠ છે નહીં, સામણસાની કોઈ પેઢી જ નથી અહીંયા, તમને કોકે ધૂતારે ધૂતરી છેતરી લીધા છે. એ બિચારા નારાજ થઈ ગયા કે હવે શું કરશું ને આપણે ત્યાં કેવી રીતે પહોંચશું. એમ કરીને દ્વારિકા બહાર નીકળ્યા ને એકબીજા રોતા જાય ને કે શું કરશું આપણે હવે કેમ પહોંચવું. ત્યાં મન પ્રેમા ભક્તિ ધાર સાધન છે સાચા, ઈ પ્રેમ વિના ના જાણ સાધન છે કાચા, માટે પ્રેમ વિના નહીં પારજી. હે મન તું પ્રેમા ભક્તિ ધાર, એ સાધન છે સાચા, માટે પ્રેમ વિના ના જાણ સાધન બધા કાચા. એક પ્રેમ હોય પછી તમારા ગમે એવા કઠિન સાધનો હોય એક પછી એક એની મેળે જોડાઈ જશે, અને એક પ્રેમ નહીં હોય તો તમે ગોઠવશો તો બધા જેમના તેમ ગગડી જશે, પડી જશે. આ ખ્યાલ રાખજો. તો પ્રસન્ન હોતા કેવી ક્યાં પ્રેમ શું છે તમારા પ્રેમમાં એવી સાકત તાકાત તે આટલી તમે પ્રેમની પ્રશંસા કરો છો, આની કોઈ સાબિતી ખરી તમારી કને? પ્રેમમાં તાકાત છે એવી તમારી કને સાબિતી ખરી કોઈ? તો કે સાબિતી છે ત્યારે તો કઈ છે, સાબિતી વગર તો કેમ કહેવાય? કેવી સાબિતી છે? પ્રેમ થકી પ્રભુ સગુણ હો પ્રગટે, મેલી મથુરા માતતા. પ્રેમ થકી પ્રભુ સગુણ હો પ્રગટે, મેલી મથુરા માતતા. એ રાતો રાત હરી ગોકુલ પધારે, ઈ રાતો રાત હરી ગોકુલ પધારે, નિજ ભક્તન હિત કાજ લીલા ધારી, ઈ નિજ ભક્તન હિત કાજ લીલા ધારી. કે ભાઈ સાબિતી છે પ્રેમ થકી ભગવાન તો નિર્ગુણ છે સદા, કારણ કે સગુણ તો ક્યારે થાય કે જ્યારે માયાને હુકમ કરે અને માયાને એમ કે તું શરીર પ્રગટ કર. અહીંયા હુકમ માયાનો ન હોય, હા, અચ્છી તરહ સમજજો. ભગવાન માયાને હુકમ કરે કે આવું શરીર પ્રગટ કરે, આવી લીલા પ્રગટ કરે, મારે અહીંયા ભક્તો માટે પ્રગટ થવું છે.